નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારો વિડીયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આપણે આજે જોશું તમારી શાળામાં ઉજવવામાં આવેલ સ્વચ્છતા અભિયાન અંગેનો અહેવાલ. તો આપણે સ્ટાર્ટ કરીએ. તારીખ એક દસ બે હજાર ચોવીસના રોજ અમારી શાળા શ્રી વિવેકાનંદ વિદ્યાલયમાં ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાનનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ગાંધીજીના વિચારોમાંથી પ્રેરણા લઈ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ હતો સમગ્ર ભારતને સ્વચ્છ અને સુંદર બનાવવાનો. આ અભિયાન અંતર્ગત અમારી શાળામાં સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્યશ્રી, શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ તેમાં જોડાયા હતા. આ અભિયાન તારીખ એક દસ બે હજાર ચોવીસના સવારે આઠ વાગ્યે શરૂ કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં વિદ્યાર્થીઓના ધોરણ અને વર્ગ પ્રમાણે અલગ અલગ ટુકડીઓમાં વિભાજન કરવામાં આવ્યું. સૌપ્રથમ અમારી શાળાના આચાર્યએ સાવરણો લઈને શરૂઆત કરી. ત્યારબાદ શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા સફાઈનું કામકાજ ચાલુ કર્યું. શાળાના બધા વર્ગખંડ, શાળાનું મેદાન, લોબી, શાળા બહારનો ચોક, શાળાની આજુબાજુની શેરી, રસ્તાઓ વગેરેની સફાઈ કરી સ્વચ્છ કરવામાં આવ્યા હતા અને જ્યાં કચરાપેટી ન હતી ત્યાં કચરાપેટી પણ મૂકવામાં આવી હતી. આમ સૌ સાથે મળીને સ્વચ્છતા કરી હતી. કાર્યક્રમના અંતમાં અમારી શાળાના આચાર્યશ્રીએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપ્યું હતું. હવે તમે છે તમારી શાળામાં જ્યારે સ્વચ્છતા અભિયાન હોય એ વિશેનો તમે અહેવાલ તમે લખી શકો છો. આ તો એક્ઝામ્પલ તરીકે આપણે મોસ્ટલી વધારે પડતું ગાંધી જયંતિના દિવસે અથવા એના આસપાસના દિવસોમાં સ્વચ્છતા અભિયાનનું વધારે મહત્ત્વ આપવામાં એવું હોય છે, ત્યારે વધારે પડતું શહેરમાં, ગામડામાં અને શાળાઓમાં સ્વચ્છતા અભિયાન હોય છે. તમારે જ્યારે તમારી શાળામાં સ્વચ્છતા અભિયાન હોય છે એ દિવસ વિશે લખવાનું રહેશે.